પોરબંદરના ભાવપરા ગામે એક યુવાન પર ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ભાવપરા ગામે રહેતા સૌદાસ રાણાભાઈ ઓડેદરા નામના યુવાન પર તેમની વાડીએ સામત દેવશી, મેરામણ સાજણ અને લાખા નાજા સહિતનાઓએ લાકડી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. આથી ઇજાગ્રસ્ત બનેલા સૌદાસ ઓડેદરાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ સંગીતા સૌદાસ ઓડેદરા હે. મારા ઘરવાળાનું નામ સૌદાસ રાણા ઓડેદરા. જૂના જમીનના મનદુખને લઈને અવારનવાર અમારા ફેમિલી મેમ્બરને બધાને વારાફેરતી મારે આ લોકો. પરવા પણ મને મારી હતી આવી જ રીતના, એટલે હું 10 દિવસ હોસ્પિટલમાં એડમિટ રહી હતી. માથામાં જ ઘા કર્યા હતા. મેરામણભાઈ મને મારવામાં પરવા હતો અને અવાર 3 જણાએ મારા હસબન્ડને માર્યો. લાખે ને હામતી ને મેરામણી ત્રેની થઈને મારા ઘરવાળાને માર્યો, આખું માથું ફાડે નાખ્યું. અટાણે હોસ્પિટલમાં હે, આખા માથામાં ટાંકા આવ્યા, બેભાન અવસ્થામાં હે. ને વારંવાર જમીનને રસ્તા માટે એ બધાય મારે. પરવા 7 જણા થઈને મણી મારી હતી, હું હોસ્પિટલમાં હતી.
આ યુવાન પર જમીન અને રસ્તાના મનદુખને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.